ભાઈ, એક કામ જ કરો.
અલા, પેલા દંડા પડ્યા ને, વો હટાવવાના મૂકું. એમ હટાવવા તો પડશે જ આખા.
દંડા પડ્યા, વહી લેવા પડશે. હવે આ દંડા પડ્યા ને, આ બને તો પેલો કરો ને બાર દંડા આઈને બીજા લઈ મારી નાખો.
આ હું બોસ કોણ આણીને તો લાય મોન તો હે નહીં. એમે ભલે ગમે તેમ કરો ને તો દંડા આપણે નોખવા તો પડશે.
દંડા તો જબર દંડા ભરવો પડે.
ન નોખવા તો ઘોડામાં તો હુઈ જાય રૂમ ઉપર.
વાય વાય કરતા નવ તો વાદવા આયા, હવે પેલા ભોળા નાસી બધી ગઈ.
અલા એ, પેલા એ.
નવ વાદવા આયા.
હું તને એક વાત, ઉપર પડ્યા હોય, ચેનલ ઉપર મેલ્યા ને થપ્પા. કતરા 9 કે 10 થપ્પા પડ્યા, વો હટાવવા પડશે. સાઈડમાં બીજા પડ્યા હોય, હટાવવા પડશે. ખાલી થોડો માલ રાખવો પડશે. અરે પેલો 1 વાગે તો તૈયાર કરીને દેશે યાર ઓતરે.
1 વાગે 10 વાગે કીધું, મેં 10 વાગે.
પેલો કીધું કે 10 વાગે કે હું તૈયાર કરીને દઉં. અલા પણ એ અડધા તો ઉપર નહીં ખોબલા મારા ભાઈ ખાલી तीन ચાર ફિટ કરવાના. પેલો તૈયાર કરશે એટલે તો પેલા ખોબલા તૈયાર થઈ જાય. અમે નહીં ભાઈ ના ઉપર. એમ માલ તો સડાવવો તો પડશે જ આપણે.
આ વિડીયો જે બના બના તો કરો, આ પેલા ભાઈ ને રે ભાઈ. इधर आ, इधर आ, इधर आ।
એ, એમાં વિડીયો નથી.
सुबह सुबह हो।